નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યની ચર્ચા કરવી છે સ્વાલ યુપીએલ કંપનીનું ઇમિવેક્સ જાવે આ રીતનું ઇમિવેક્સ આમની આજે આપણે ચર્ચા કરવી છે. ખેડૂત મિત્રો, બિયારણને બીજ ઉપચાર એ બહુ અગત્યનું પાસું છે. બીજ ઉપચારથી કોઈપણ આપણો પાક છે એ જોમ જુસ્સાદાર બને છે અને ઉત્પાદનમાં 20થી 25% જેટલો ડિફરન્સ પડી શકે છે. બીજ ઉપચાર કર્યા વગરનું આપણે કોઈપણ વસ્તુનું વાવેતર કરીએ છીએ ત્યારે એમાં ખાલા પડવાના પ્રશ્ન રહે છે અથવા તો ઓછો ઉગાવો, ઉગસુકના પ્રશ્ન રહેલા છે. જ્યારે આપણે ઇમિવેક્સનો પટ આપીએ તો એના કેવા કેવા ફાયદા થાય છે, એને કેટલો પટ આપવાનો હોય છે, એની વિગતવાર આપણે આજે ચર્ચા કરશું. પ્રથમ વાત કરું તો બીજ ઉપચાર એ અગત્યનું પાસું છે. એની અંદર નવા જમાનાનું નવું અને નવા જમાનાનું જો કોઈ અત્યારે ફૂગનાશક જે બીજ ઉપચારનું કામ કોઈ કરતું હોય તો એ ઇમિવેક્સ છે. સ્વાલ યુપીએલ એના નિર્માતા છે. જમીન અને બીજના જે રોગો કહેવામાં આવે છે એની ઉપર રોગ ઉપર નિયંત્રણ કરે છે. ઇમિવેક્સથી બિયારણના પટ દેવાથી અંકુરણ શક્તિમાં જબરજસ્ત વધારો થાય છે, એટલે કે 90થી 95% બીજ આપણા ખરાબ નથી થતા અને ઉગાવો સારો લે છે. હવે એની કન્ટેનરની જો વાત કરું, આની અંદર કેવા પ્રકારના ફંગીસાઇડ આની અંદર એડ કરેલા છે તો બે પ્રકારના આની અંદર છે. બે પ્રકારના કન્ટેનર આમાં એડ કરેલા છે. કાર્બોક્સિન 37.5% છે, જ્યારે થાયરમ 37.5% છે. બેયનું જબરજસ્ત મિશ્રણ કર્યું છે અને બેયના મિશ્રણથી ટેકનોલોજી વધારે સારું કામ કરી રહી છે આમાં. ત્યારે આની જો હું વાત કરું તો આ ટેકનોલોજી SDSI technology સિસ્ટમથી બનેલું છે, એટલે બધી રીતે ફાયદો થાય છે. જે સિસ્ટમિક અને કોન્ટેક્ટ ફંગીસાઇડમાં કામ કરે છે, એટલે કે આ બે પ્રકારે કામ કરે છે, સિસ્ટમિક અને ફંગીસાઇડ બે પ્રકારે કામ કરે છે. હવે બિયારણને પટ કેવા પ્રકારના બિયારણને પટ આપણે આપી શકવી તો મોસ્ટ ઓફ તેલીબિયાના બધા પાકને આપણે આપી શકવી. એમાંય મગફળીનું વાવેતર અત્યારે થવા જતું હોય ત્યારે 1 કિલો દાણાની અંદર 2થી 3 ગ્રામનો પટ બહુ અતિ ઉપયોગી પટ છે. હવે મગફળીની અંદર વાપરી શકાય, સાથે સાથે સોયાબીનમાં વાપરી શકાય, મકાઈ, મગ, અડદ, તુવેર વગેરેને પટ આમાં દઈ શકાય છે. મિત્રો, બિયારણની માત્રા, બિયારણને બીજ ઉપચાર કરવા માટે આપણે જે વાત કરી, 1 કિલો બીજને 2થી 3 ગ્રામ સુધીનો પટ આપણે દેવાનો હોય છે. પટ શા માટે દેવો? તો ફૂગ ન લાગે, જમીનજન્ય રોગને જે કહેવાય જમીનજન્ય રોગ એ ન લાગે, જમીનજન્ય ઉંદર એટલે કે જે નીચે જમીનની અંદર જે જીવાત છે એમાં આપણે મોટા જીવાતમાં ઉંદર, પક્ષી એનથી પણ બીજને બચાવે છે, કારણ કે એ બીજને ખાતા નથી એટલે બિયારણ પડ્યું રહી જમીનમાં અને ઉગાવો લઈ લે છે. બીજ અંકુરણ શક્તિ છે ને એ જબરજસ્ત 90થી 95% મેં તમને વાત કરી એમ બીનો ઉગાવો જબરજસ્ત થાય છે. વધુ પડતા વરસાદથી બચાવે છે છોડના મૂળને. દાખલા તરીકે આપણે વધુ પડતો વરસાદ થઈ ગયો હોય અને બીજ અંકુરણ એ વખતે થતું હોય તો તેના જે મૂળ જે છે, રૂટ જે કહેવાય છે, એને ખરાબ નથી કરવા દેતો, કારણ કે એ બહુ અગત્યનું પાસું છે. હવે મિત્રો, આનો પટ દેવો, કઈ રીતે પટ દેવો એ પણ અગત્યનું છે. તો હું તમને વાત કરું તો પ્લાસ્ટિકના બેગ લઈ લેવી અથવા તો આવી રીતના પંજા, આવી રીતે પંજા, આ રીતે પંજા લઈ લેવા એ બહુ જરૂરી છે. હવે 20 કિલો દાણા હમાય એવું પ્લાસ્ટિકની એક પ્લાસ્ટિકનો કાગળ લઈ લેવો, એની અંદર 20 કિલા દાણા લઈ લેવા અને ચારેય છેડે પકડી લેવા અને એની અંદર આ 2 ગ્રામ લેખે હોય તો 40 ગ્રામથી 50 ગ્રામ અથવા તો 60 ગ્રામ સુધી આપણે એને આમાંથી પાવડર લેવાનો અને એકદમ એકે એક દાણાને ચારેય છેડે પકડીને હલાવીને વ્યવસ્થિત અને એને પટ દઈ દેવો જરૂરી છે. તો મિત્રો, આ રીતે તમે ઇમિવેક્સનો જબરદસ્ત ફાયદો થાય અને મારી સૌ ખેડૂતને અપીલ છે કે ઇમિવેક્સ સ્વાલ યુપીએલનું આવે છે, બજારમાં ઘણી બધી કંપનીના આવે છે, એમાંનું આ એક સારી પ્રોડક્ટમાં છે જેનું નામ, એનો તમે પટ આપવાથી આપણને મોટા બેનિફિટ રહેલા છે. 20થી 25% જેટલું ઉત્પાદનમાં પણ ફેર પડશે. સાથોસાથ નવો જે ઉગાવો થશે એ ઝોમ જુસ્સામાં થશે ને જ્યારે ઝોમ જુસ્સામાં જ્યારે છોડનો વિકાસ થતો હોય ત્યારે માયકાંગલો છોડ છે એની સમો ઝોમ જુસ્સાવાળો છોડ છે એ ઉત્પાદન શક્તિ વધારે આપે છે. લોંગ ટાઈમ સુધી એને આજે આપણે પટ આપ્યો છે એનો અસર રહી છે. એટલે સૌ ખેડૂતને મારી અપીલ છે કે ઇમિવેક્સનો પટ બિયારણને આપવો. ધન્યવાદ સાથે RAJESH VORA, આભાર.